કેજરીવાલ માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો મહાભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી આજે ખેડૂત મહાપંચાયતમાં એણે જે બકવાસ કર્યો જે આઝાદી માટે જે લોકો લડ્યા મહાભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુરબાની આપી

દીકરા ગુમાવ્યા ગુમાવ્યા છે છે ભાઈઓ પોતાના લોહી વહ્યા છે ત્યારે આઝાદી મળી છે અને આજે તમારા સસ્તા રાજકારણ માટે તમે આવું બોલો છો તમારે ભાજપ ને ગાળો દેવી હોય તો દો કોંગ્રેસ ને ગાળો દેવી હોય તો દો તમારો રોટલો તમારે શેકવો હોય તો જવાબદાર નાગરિક તરીકે અમારે કોઈ લેવા દેવા નથી પણ કેજરીવાલ ને પૂરા ભારતવાસીઓ દરેક દેશ પ્રેમી વતી કઉ છું કે એના શબ્દો પાસા ખેંચે દેશની માફી માંગે શહીદો ની માફી માંગે જે જે લોકો એ આઝાદીની લડતમાં પોતાના નાના મોટા ભાગ આપેલા છે પોતાના જીવન આપેલા છે એ તમામની માફી માંગે